સુરત શહેરમાં દીકરીઓના શિક્ષણ અને સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે હીરાબાનો ખમકાર યોજના અંતર્ગત આજે ચોથા ચરણનો સહાય ચેક અર્પણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કુલ અગિયારસો દીકરીઓને રૂપિયા સાત હજાર પાંચસોની સહાયના ચેક અર્પણ કરાયા છે. સુરત શહેરમાં દીકરીઓના શિક્ષણ અને સશક્તિકરણને પ્રોત્સાહન આપવા માટે હીરાબાનો ખમકાર યોજના અંતર્ગત આજે ચોથા ચરણનો સહાય ચેક અર્પણ કરવામાં આવ્યો. ઉદ્યોગપતિ પિયુષ દેસાઈના માર્ગદર્શન અને સહયોગથી આ યોજનાના ફોર્મ ભરાવીને દીકરીઓને આર્થિક સહાય પૂરી પાડવામાં આવી રહી છે. હીરાબાનો ખમકાર યોજના હેઠળ ધોરણ પાંચથી બાર સુધી અભ્યાસ કરતી વિદ્યાર્થીઓને આ સહાય આપવામાં આવે છે, જેથી તેઓ શિક્ષણમાં આગળ વધીને પોતાનું અને સમાજનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે. આ કાર્યક્રમમાં યુથ ફોર ગુજરાતના જિગ્નેશ પાટીલ, ધારાસભ્ય મનુભાઈ પટેલ, પૂર્વ મેયર, સાંસ્કૃતિક સમિતિ ચેરમેન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે હીરાબાનો ખમકાર યોજનાના ફોર્મ ભરવાની શરૂઆત કરવામાં આવી હતી. આ યોજના આજે હજારો દીકરીઓ માટે આશાનું કિરણ બની છે અને સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહી છે.
આજ આજ રોજના દિવસે અમે લોકોએ અગિયારસો જેટલી દીકરીઓને આર્થિક રીતે જે પગભર નથી અને જે લોકો હેન્ડીકેપ છે કે એચઆઈવી જેવા પ્રોબ્લેમ ફેસ કરી રહ્યા છે, એવી દરેક દીકરીઓને અમે આજે આર્થિક મદદ પહોંચાડી રહ્યા છીએ. અને ટોટલ અમારો એકવીસ હજાર જેટલા દીકરીઓને આ મદદ પહોંચાડવાનો છે. હાલ અત્યાર સુધી અમે લોકોએ પચીસો જેટલી દીકરીઓને મદદ આર્થિક રીતે પહોંચાડી ચૂક્યા છીએ અને આગામી દિવસોમાં અમે ગુજરાત રાજ્યની અંદર અ, ઘણા બધી જગ્યાએ અમે આ કોન્સેપ્ટ લોન્ચ કરવાના છીએ અને ઘણી બધી દીકરીઓ સુધી આ યોજનાનો લાભ પહોંચાડશું.
સુરતમાં જ અત્યારે પચીસો જેટલી દીકરીઓને?
હા, સુરતની અંદર અમે પચીસો જેટલી દીકરીઓને મદદ પહોંચાડી ચૂક્યા છીએ અને નેક્સ્ટ અમારો અગિયારસો ને નેક્સ્ટ અમારે અગિયાર એકના દિવસે એક સાથે એકાવનસો જેટલી દીકરીઓને મદદ પહોંચાડવાના છીએ.
એમાં સુરતની જ છોકરીઓ?
હા, સુરતની જ, જે સુરત જિલ્લાની એકાવનસો દીકરીઓ હશે.
અ, કોઈ એવો ક્રાઇટેરિયા છે કે જેમના માતા પિતા વાલી?
ના, એવું નથી. અમે લોકો જે પણ માતા પિતા ન હોય, હેન્ડીકેપ હોય, કાં તો કોઈને કેન્સર જેવી બીમારી ઘરમાંથી હોય, કાં તો મેડિકલ ઇસ્યુઝ હોય, કાં તો ભાડે રહેતા હોય અને એમની દીકરી ભણાઈ ન શકતા હોય, એવી દીકરીઓને અમે મદદ પહોંચાડીએ.
એમના માટે કોઈ ક્રોસ વેરિફિકેશન થાય છે?
હા, એમાં માટે અમે લોકો ક્રોસ વેરિફિકેશનમાં અમારી ટીમ દ્વારા ઘરે એમની વિઝિટ કરવામાં આવે છે અને સ્કૂલ પર વિઝિટ કરવામાં આવે છે અને પછી એમનું ફોર્મ સિલેક્ટ કરીએ છીએ.
એને બેંક દ્વારા કે પછી કઈ રીતે?
ના, એમના બેંકની અંદર અમે ચેક વિતરણ કરીએ છીએ અને ચેક દ્વારા એમના બેંક એકાઉન્ટ, સ્કૂલના એકાઉન્ટમાં જમા કરાવીએ.
ટાર્ગેટ અચીવ થઈ ગયા પછીનું આગળનું પ્રાયોજન?
ટાર્ગેટ અમારો જે એકવીસ હજારનો ટાર્ગેટ છે એ અમારા શોર્ટ ટાઈમમાં લગભગ ત્રણ ચાર મહિનામાં અમે પૂરો કરી દઈશું. પણ આ કોન્સેપ્ટ જે રિસ્પોન્સ અમને સુરત શહેરની જનતાએ, સામાજિક આગેવાનોએ, અ, ઘણા બધા રાજકીય લ- આગેવાનોએ જે સાથ સહકાર આપ્યો છે, તો અમે લોકો આ કોન્સેપ્ટ આખા ગુજરાતમાં અને અ, ભારત દેશમાં અમે આ કોન્સેપ્ટ લોન્ચ કરવાના છીએ.
આજના આ કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે?
આજના આ કાર્યક્રમમાં સી આર પાટીલ સાહેબ ઉપસ્થિત રહેવાના છે, અ, ઘણા બધા ધારાસભ્યો, સાંસદ સભ્યો, કોર્પોરેટરશ્રીઓ, ચેરમેનશ્રીઓ, મેયર, ડેપ્યુટી મેયરશ્રીઓ, દરેક લોકો ઉપસ્થિત રહેવાના.